નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 9માં વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ વાર્ષિક પરીક્ષા 2026માં આજે આદર્શ પ્રશ્નપત્ર સહિત તમારે જે અહીંયા છે, બરાબર વિદ્યાર્થી મિત્રો, એમાં આજે આપણે ગણિત વિષયમાં ખરા ખોટા જોવાના છીએ. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, અહીં પ્રકરણ નંબર 1 છે ખરા ખોટામાં પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જોઈ લઈએ અને વિડીયોને એન્ડ સુધી જોજો વિદ્યાર્થી મિત્રો. અહીં છે દરેક સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, તો એ જવાબ આવશે ખરું. ત્યાર પછી √3 ગુણ્યા √5 બરાબર √8, તો વિદ્યાર્થી મિત્રો એ જવાબ આવશે ખોટું. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આપેલા જ છે નીચે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે અહીંયા √49 એ અસમય સંખ્યા છે, તો એ જવાબ આવશે ખોટું. ત્યાર પછી √12નો સમયકારક અવયવ √2 છે, તો વિદ્યાર્થી મિત્રો એ જવાબ આવશે ખોટું. ત્યાર પછી 5ની 2/3 ઘાત અને એની પણ 6 ઘાત બરાબર 125, તો એ જવાબ આવશે ખોટું. બરાબર વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળ આપણે પ્રકરણ નંબર 2માંથી વાત કરીએ પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી. જો m plus n plus p બરાબર 0 હોય તો એમ ક્યુબ વત્તા એન ક્યુબ વત્તા પી ક્યુબ બરાબર 3 MPN થાય, તો એ જવાબ આવશે ખરું. ત્યાર પછી અહીં જવાબ છે ખરું એનું, બરાબર. ત્યાર પછી 2 નંબર છે પી ઓફ એક્સ બરાબર x square 3 x cube વત્તા 5ની 2 ઘાતનો ઘાત 4 છે, તો એ જવાબ આવશે ખરું. બહુપદી 4 4/3 એક્સની 4 ઘાત માઇનસ 3 એક્સ ક્યુબ માઇનસ 7/8 x square minus x વત્તા 8માં એક્સ સ્ક્વેરનો સહગુણક 7/8 છે, તો એ જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે 2/3 એક્સ વત્તા 7/9 એ સુરેખ બહુપદી છે, તો એ જવાબ આવશે ખરું. ત્યાર પછી અહીંયા આગળ જોઈએ એક્સ ક્યુબ માઇનસ 27ને એક્સ વત્તા 3 વડે ભાગતા શેષ 0 મળે છે, તો એ જવાબ આવશે ખરું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં આગળ પ્રકરણ નંબર 5 જોઈ લઈએ, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી છે. સૌપ્રથમ જ્ઞાન સાબિતી ગણિતશાસ્ત્ર આર્યભટ્ટે આપી હતી, તો એ જવાબ આવશે ખોટું. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી અહીંયા છે ઘન સમતલ એ રેખા બિંદુ સીધા ઘન સમતલ રેખા બિંદુ સીધા ઘન સમતલ રેખા બિંદુ સુધીના ચરણોમાં દરેક ચરણમાં એક પરિમાણ ઘટતું જાય છે, તો એ જવાબ આવશે સાચું. પૃષ્ઠને ઢાળ રેખા હોય છે, તો એ જવાબ આવશે ખરું. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે યુક્લિડ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી અહીંયા છે સરખી વસ્તુઓના બમણા એકબીજાને સમાન હોય છે, તો એ જવાબ આવશે ખરું. ત્યાર પછી પ્રકરણ નંબર 7ના આપણે ખરા ખોટા જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો એ પ્રકરણ નંબર 7ના છે પાંચ ખરા ખોટા છે, બરાબર. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 4 આપણે બીજા વિડીયોમાં જોઈશું. અહીંયા પ્રકરણ નંબર 7 દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા વિડીયોને પહેલાં અહીંયા છે, જો કોઈ એક ત્રિકોણની બે બાજુઓ અને કોઈ એક ત્રિકોણ કોઈ એક ખૂણો બીજા ત્રિકોણની બે બાજુઓ અને એક ખૂણો સમાન હોય તો આ બંને ત્રિકોણ એકરૂપ જ હોય, તો એ જવાબ આવશે ખોટું. ત્યાર પછી અહીંયા છે, જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PRPQ હોય તો બીસી બરાબર ક્યુઆર થાય, તો એ જવાબ આવશે ખોટું. ત્યાર પછી અહીંયા છે, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી હોય તો એબી બરાબર બીસી થાય, તો એ જવાબ આવશે ખોટું. ત્યાર પછી અહીં તમારે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર 30 હોય અને ખૂણો બી બરાબર 60 હોય તો એસી બરાબર 2 બીસી થાય, તો એ જવાબ આવશે તમારે વિદ્યાર્થી મિત્રો ખોટું. ત્યાર પછી અહીંયા છે, લઘુકોણ ત્રિકોણમાં ત્રણેય ખૂણાઓ લઘુકોણ હોય છે, તો એ જવાબ આવશે સાચું. લઘુકોણ ત્રિકોણમાં ત્રણેય ખૂણાઓ હંમેશા લઘુકોણ જ હોય, આ યાદ રાખજો, આઈએમપી છે. તો વિડીયો કેવો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો નીચે લાઈક કરી દો અને તમારે આગળ કયા પ્રકારના વિડીયો જોઈએ છે, કયા વિષયના વિડીયો જોઈએ છે તે નીચે જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.